રાજકોટમાં પોલીસ દ્વારા દૂધસાગર રોડ પર નામચીન બુટલેગર અને નશાના ગોરખ ધંધાના આરોપીના ઘરે લાઇટ કનેક્શન કાપી નાખ્યું બાદ ચુનાડાવાડમાં દારૂના ખુલ્લેઆમ વેપાર કરતા લોકોને ત્યાં રેડ કરી હતી. Story report by Sandeep Chavda, Rajkot.
Thorada police સ્ટેશનમાં દૂધસાગર ડેરી રોડ પર આવેલું ઘર છે લાલો ઉર્ફે ઇમ્તિયાઝ રાવમાં, એ ગુચ્છી ટોકમાં અગાઉ ગુનામાં પકડાયેલો છે અને હાલ શરતી જામીન પર છૂટેલો છે અને પોલીસ પર એસોલ્ટ કરવાની ટેવવાળો છે અને ગુનાહિત ઇતિહાસ છે એનો. શહેર વિરુદ્ધના ગુનાઓ ઘણા કર્યા છે. તો એના ઘરે આજે આવેલ છે જીબી પોલીસ અધિકારી સાથે, જીબીના અધિકારીઓ સાથે લાઇટનું ગેરકાયદેસર કનેક્શન હોય ને એને હટાવવાની કામગીરી ચાલુ છે.
સર, કોઈ શંકાસ્પદ વસ્તુ ઘરમાંથી મળેલી છે?
હાલમાં તો ચેકિંગ ચાલુ છે.
સર, કેટલા વિસ્તારમાં કેટલા ઘરોમાં ચેકિંગ કરવામાં આવશે?
આવું તમામ જે કંઈ ગેરકાયદેસર વીજ જોડાણ છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે પ્રોહી જુગારની, એ તમામના ગેરકાયદેસર વીજ કનેક્શનો.
એક સબ ડિવિઝન PGVCL.
ખાસ કરીને સાહેબ, આજે દૂધસાગર રોડ ઉપર જે ગુનાહિત ઇતિહાસમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કનેક્શન કાપવામાં આવ્યું છે, શું વિગત છે?
હા હા એમાં એમ કે અમે પોલીસ ઓફિસ, થોડા પોલીસની જે સાથે રહીને અમે આજે આમ કે આ રીધી સીધી હાઉસિંગના વિસ્તારમાં આવેલા છીએ અને અહીંયા જે આમ કે બિન અધિકૃત વીજ જોડાણ જોવા મળે છે એને અમે અત્યારે ઉતારીને વીજ ચોરીમાં બુક કરેલું છે.
ડીજીપી સાહેબ દ્વારા એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે, શું તમને એક લિસ્ટ, કોઈ લિસ્ટ આપેલું છે કે આટલા કનેક્શન કાપવાના છે?
ના, અત્યારે જે એવું નથી, એમનું જે યાદી હોય છે એની હારે અમે હાલી છીએ અત્યારે એવું છે.
સર, આ લોકોને કેટલો દંડ ફટકારવામાં આવે?
એ એમાં અમારે કોમ્પ્યુટર ફોર્મ્યુલા હોય છે, એના જે પ્રમાણે જે લોડ હોય ને એની પ્રમાણે બિલ બનશે, એનું એવું થાય છે. બરાબર છે.
એટલે મિનિમમ કેટલો દંડ હોય છે?
હે, એ એના વપરાશ ઉપર આધારિત છે, અંદાજે 50,000 લાખ રૂપિયા આસપાસ બની શકે એમ કે.
આ સાથે કોઈ ટૂંકમાં કોઈ વીજ ચોરી કે એવો કોઈ બનાવ કોઈ અત્યારે?
હા, અત્યારે વીજ ચોરી જોવા મળેલી હતી એટલે અમે વીજ ચોરીમાં એને બુક કરેલું છે. અત્યારે એનું લેણું ચોખ્ખું થાય પછી આપણે ભરી દે બધું થઈ પછી.
એને બીજી વાર કનેક્શન આપવામાં આવે છે જે ગેરકાયદેસર?
રાજકોટમાં કેટલી અન્ય જગ્યાએ પણ આ પ્રકારે જોવા મળે છે, તેની સામે શું કાર્યવાહી કરવામાં આવશે વીજ ચોરીની?
એટલે જ્યાં જ્યાં આપણે વીજ ચેકિંગ દરમિયાન વીજ ચોરી ધ્યાનમાં આવે ને એને બુકિંગ કરી અને એના નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
આનું કેટલું લેણું છે હાલ અત્યારે?
એ ઓફિસે રેકોર્ડ જોવો પડે, એમ આઈડિયો ના આવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.